નમસ્તે ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજનાના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે આવી શકે છે, મિત્રો વીસમો હપ્તો ફક્ત જૂન મહિનામાં જ કેમ આવી શકે છે, મિત્રો કયા ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે અને મિત્રો પીએમ કિસાન યોજનાની રકમ વધારાની માંગ શું છે અને તે કેટલી વધવી જોઈએ તેના વિશે પણ વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, ઝાઝો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે અને આ પૈસા સીધા ખેડૂતોના બેંક ખાતામાં બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં મોકલવામાં આવે છે. આ ક્રમમાં આ વખતે વીસમો હપ્તો જારી થવાનો છે, જેની યોજના સાથે જોડાયેલા ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણવાનો પ્રયાસ કરીએ કે આ હપ્તો ક્યારે જારી થઈ શકે છે. તો મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં જાહેર કરેલા તમામ હપ્તા ચાર મહિનાના અંતરાલ પર ચૂકવવામાં આવ્યા છે. તમે તેને આ રીતે સમજી શકો છો કે સત્તરમો હપ્તો જૂન બે હજાર ચોવીસમાં બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો મોકલવામાં આવ્યો હતો. મિત્રો, ચાર મહિનાના અંતરાલ પછી અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં બહાર પાડવામાં આવ્યો હતો અને આમાં પણ હપ્તાના બે હજાર રૂપિયા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યા હતા. મિત્રો, આ પછી ફરીથી ચાર મહિનાના અંતરાલ પર ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ઓગણીસમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો અને આમાં પણ દર વખતની જેમ બે હજાર રૂપિયાનો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. મિત્રો, આ મુજબ એવું માનવામાં આવે છે કે વીસમો હપ્તો આગામી ચાર મહિનાના અંતરાલ પર એટલે કે જૂન બે હજાર પચીસમાં જ ચૂકવવામાં આવી શકે છે. આગામી દિવસોમાં સરકાર દ્વારા હપ્તાની જાહેરાત કરવામાં આવી શકે છે. મિત્રો, હવે તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી ઓગણીસમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને ઓગણીસમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે. મિત્રો, હવે આપણે જોઈએ પીએમ કિસાન યોજનાની રકમ વધારાની માંગ વિશે. તો મિત્રો, ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડે સરકારને અનુરોધ કર્યો છે કે પીએમ કિસાનની સહાય રકમ વધીને વાર્ષિક ત્રીસ હજાર રૂપિયા કરવાની જરૂર છે, કારણ કે ખેડૂતોને વધુ પ્રત્યક્ષ સહાય મળવી જોઈએ, જેથી તેઓ સારી ખેતી કરી વધુ આવક મેળવી શકે છે. મિત્રો, તમને શું લાગે, પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થવો જોઈએ કે ન થવો જોઈએ અને થવો જોઈએ તો કેટલો થવો જોઈએ તે તમે નીચે કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.